સમાજમાં જન્મ લેતી દરેક દીકરીને કેસરવાળું દૂધ પીતી કરીને સ્ત્રી ભ્રૂણ હત્યાની ઈચ્છા રાખનારાઓને સણસણતો જવાબ આપવો જોઈએ એમ જાણીતા પત્રકાર શ્રી જ્વલંતભાઈ છાયાએ તાસ્વરે જણાવ્યું હતું. રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય દીકરી દિવસ 24મી જાન્યુઆરી નિમિત્તે રૂડાના ઓડિટોરિયમમાં બેટી બચાવો બેટી પઢાઓ વિષયક સેમિનાર યોજાયો હતો, જેમાં કુમારી હેમાલી ગઢવી તથા દર્શના સિંગાડિયાએ હૃદયસ્પર્શી કવિતા થકી ઉપસ્થિતોને બેટી બચાવોનો સંદેશો પાઠવ્યો હતો. કાંતા સ્ત્રી વિકાસ ગૃહની છાત્રાઓએ રજૂ કરેલી પ્રાર્થનાથી કાર્યક્રમનો શુભારંભ થયો હતો. ત્યારબાદ આમંત્રિતોના હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ કરવામાં આવી હતી. આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર શ્રી પારુલબા પરમારે સ્વાગત પ્રવચનમાં કાર્યક્રમની રૂપરેખા સ્પષ્ટ કરી હતી. આ પ્રસંગે બેટી બચાવો બેટી પઢાઓ વિષય અંગેની કેન્દ્રીય મંત્રાલય દ્વારા તૈયાર કરાયેલી ડોક્યુમેન્ટરીનું પ્રસારણ કરાયું હતું, જેમાં સમાજમાં સ્ત્રીઓને સમાન સ્થાન અપાવવા માટે કેન્દ્રીય સરકાર દ્વારા લેવાઈ રહેલા પગલાઓની સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી.
દિવસે ને દિવસે જોઈએ તો દીકરીઓની સંખ્યા ખૂબ ઘટતી જાય છે. 1825 દીકરીઓનું અવતરણ થાય છે. ક્યાંય ને ક્યાંય બાળકીઓને અવતરતા રોકી રહ્યા છે સમાજ અને લોકો બંને. આની અંદર જાગૃતિ લાવવા માટે સમાજની અંદર વધારેમાં વધારે દીકરીઓનું અવતરણ થાય અને દીકરીઓ ભણે. આજે જોવા જઈએ તો દીકરીઓને ભણાવવામાં પણ આજે સમાજ પાછળ પડી રહ્યો છે. તેવા સમયે દીકરીઓનું અવતરણ સારી રીતે થાય, એ સારી રીતે એનું પોષણનું સ્થળ હોય અને ખાસ કરીને તેમને આગળ ને આગળ ભણાવે તે અમારો ઉદ્દેશ્ય છે.
હિતેશ રાઠોડનો રિપોર્ટ, રાજકોટ.